સમાચારમાં આગળ વાત કરીશું. ગુજરાતમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અપનાવવા માટેની વિશેષ તાલીમ આપવામાં આવી રહી છે. પરિણામે ધીરે ધીરે ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળી રહ્યા છે. જેમ જેમ ખેડૂતો પ્રાકૃતિક ખેતીને અપનાવી રહ્યા છે તેમ તેમ તેઓને વધુને વધુ લાભ મળી રહ્યો છે, જેથી અન્ય ખેડૂતો પર પ્રેરણા લઈ પ્રાકૃતિક ખેતીને પ્રાધાન્ય આપી રહ્યા છે. ખેતી અને પશુપાલન પર આધારિત બનાસકાંઠા જિલ્લામાં લોકો મોટા પાયે પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. આવા છે ખેડૂત કે જેમણે પોતાનું જીવન આધ્યાત્મિક માર્ગે સમર્પિત કરી પ્રાકૃતિક ખેતી તો અપનાવી છે, પણ પ્રાકૃતિક કૃષિ પદ્ધતિથી ઉત્પાદિત કૃષિ પેદાશો બજારમાં ન વેચી તમામ ઉત્પાદન આશ્રમમાં આપવાની સેવા ધર્મ અપનાવ્યો છે. આ વાત છે વડગામ તાલુકાના પીલુચાના બાબુસિંહ સરદારસિંહ રાજપૂતની કે જેમણે લોકોને ચોખ્ખું અનાજ અને ઝેરમુક્ત અનાજ મળી રહે તે માટે રાસાયણિક ખેતી ત્યજી આજે દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી અપનાવી છે. બાબુસિંહ રાજપૂત છેલ્લા નવ વર્ષથી પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. પહેલા તેઓ ખેતીમાં રાસાયણિક ખાતરનો વપરાશ કરતા. વડતાલ ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી અને સુભાષ પાલેકરના સાનિધ્યમાં યોજાયેલી તાલીમ શિબિર દ્વારા પ્રાકૃતિક ખેતીનું માર્ગદર્શન મેળવ્યું અને ત્યારથી તેમણે પ્રાકૃતિક ખેતી અપનાવી છે. છેલ્લા નવ વર્ષે તેઓ પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. ચાલુ વર્ષે સાત વીઘામાં મગફળી, ઘઉં, બાજરી, મગ, ચણા, તલ, વરિયાળી, શાકભાજીનું દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી ખૂબ સારું ઉત્પાદન મેળવ્યું છે.
હું છેલ્લા નવ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું અને પહેલાં હું રાસાયણિક ખેતી કરતો હતો અને આજે હું પ્રાકૃતિક ખેતી કરું છું. પ્રાકૃતિક ખેતી અને રાસાયણિક ખેતીની અંદર મને જે ઉત્પાદન છે, ઉત્પાદનની અંદર મને કશું ફેર પડ્યો નથી, પણ ઉપરથી ફાયદાના રૂપમાં એ થયું કે જમીન જે ખેતીની જે ફળદ્રુપતા હતી ને, એ ફળદ્રુપતા સરસ વધી છે પહેલાં કરતો. અળસિયાઓ એની અંદર એટલા બધા તમને જોવા મળશે કે અળસિયાનું ઉત્પાદન બી સરસ એની અંદર અને પ્રોડક્શનની અંદર મતલબ પ્રાકૃતિક ખેતીનાથી કોઈ નુકસાન થતું નથી. પહેલાં હું કરતો તો એના કરતો બી ઉત્પાદન બી સરસ છે અને પ્લસ જે રાસાયણિક ફર્ટિલાઇઝરના જે ખર્ચા, નિંદામણની દવાઓ છે, પેસ્ટિસાઇડ દવાઓ છે, એના ખર્ચાઓ બધા ટોટલી ઘટી ગયા છે. હું સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતીની ટ્રેનિંગ લઈ અને ગીર ગાયોના આધારથી જ જીવામૃત, બીજામૃત બનાવીને જ હું ખેતી કરું છું અને મારું જે બી પ્રોડક્ટ જે નીકળે છે ઉત્પાદન, એ ટોટલી મારા આશ્રમની અંદર જ વાપરું છું. આપણે કોઈ જગ્યાએ માર્કેટમાં કશું ભરાવતા નથી. એનું જે શાકભાજી છે, શાકભાજી બી આપણે અહીંયા ટિફિન સેવામાં વાપરીએ છીએ. એનું જે બી ઉત્પાદન આવે છે, મગફળીનું બી આપણે તેલ કાઢી અને આશ્રમમાં વાપરીએ છીએ. ઘઉંનું ઉત્પાદન લઈએ છીએ, ઘઉં બી આપણે આશ્રમમાં વાપરીએ છીએ. એટલે દરેક ખેડૂત મિત્રોને મારી એક રિક્વેસ્ટ છે કે પ્રાકૃતિક ખેતી કરવી બહુ જરૂરી છે. આવનારા ભવિષ્યની અંદર જેમ પંજાબથી એક ટ્રેન આખી ચાલે છે, કેન્સર ટ્રેન, એવો સમય ફરી આપણો બી ના આવે અને ઘેર ઘેર કેન્સરની પેશન્ટ ના થાય એના માટેની ખાસ રિક્વેસ્ટ કરું છું બંને હાથ જોડીને કે દરેક ખેડૂતો પ્રાકૃતિક ખેતી માટે તમે થોડું ધ્યાન રાખી અને પ્રાકૃતિક ખેતી તરફ વળો અને નુકસાન કશું જ નથી. પ્રાકૃતિક ખેતીથી ઉપર તમને ફાયદો થશે, તમને ચોખ્ખું ખાવાનું મળશે, પ્રકૃતિ તમને સાથ આપશે, જમીન તમારી ફળદ્રુપ રહેશે.
જમીન નશામુક્ત થઈ જશે. આજે આપણી જમીન છે નશાથી ભરપૂર થઈ જશે અને તમે ડીએપી યુરિયા નહીં આપો ને તો તમારું ઉત્પાદન નહીં થાય. પણ તમે થોડો સમય, તમને એક વર્ષ બે વર્ષને તમને એવું લાગશે, પણ તમે રેગ્યુલર પ્રાકૃતિક કરશો ને તો તમને ઉત્પાદનની અંદર કોઈ ફેર નહીં પડે. એટલું સરસ ઉત્પાદન મળશે અને ચોખ્ખું ખાવાનું મળશે અને પબ્લિકના હિત માટે ભવિષ્યના આવનારા સમયની અંદર ઘરે ઘરે કેન્સર ના થાય અને એના માટે આપણે આ વસ્તુ કરવી બહુ જરૂરી છે. અને ઉત્પાદનની અંદર કોઈ નુકસાન નહીં થવાનું. મારો છેલ્લા નવ વર્ષથી અનુભવ છે. મારી ખેતીની અંદર મેં કોઈ નુકસાન કર્યું નથી, ઉપરથી ખર્ચા ઘટ્યા છે. હું છેલ્લા નવ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું અને પહેલાં હું રાસાયણિક ખેતી કરતો હતો અને આજે હું